નસવાડી તાલુકાના સાત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના ડોક્ટરો રજા ઉપર જતા રહેતા દવાખાનાઓ ડોક્ટર વિનાના દર્દીઓ દવાખાનામાં સારવાર માટે જાય છે ત્યારે ડોક્ટરો જ નથી મળતા અંધેર વહીવટનો એક નમૂનો સામે આવ્યો છે. નસવાડી તાલુકાના પલાસણી, આમરોલી, દુગધા, તણખલા, ધારમસિયલ, શેખપુર, ખેરડા ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે. છોટાઉદેપુર જિલ્લા પંચાયત હસ્તક આ દવાખાનાઓ ચાલી રહ્યા છે. આ તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરો મૂકવામાં આવેલા છે. તેઓની પરીક્ષા હોવાથી 2 માસની રજા મૂકીને તેઓ જતા રહ્યા છે. તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટરો વિના દવાખાનો સુમસામ ભાસી રહ્યા છે. આદિવાસી વિસ્તારના લોકો સરકારી દવાખાનામાં વિનામૂલ્યે મળતી સારવાર લેવા માટે દવાખાનામાં જઈ રહ્યા છે, પરંતુ દવાખાનામાં ડોક્ટર ન હોવાથી ખાનગી દવાખાનાઓમાં સારવાર માટે જવું પડી રહ્યું છે. છોટાઉદેપુર જિલ્લા આરોગ્ય અધિકારી આ બાબતે ધ્યાન આપે તે જરૂરી બન્યું છે. નસવાડી તાલુકાના 1 લાખની વસ્તી સામે ફક્ત ગઢબોરિયા સામૂહિક આરોગ્ય કેન્દ્ર તેમજ નસવાડી સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં સમગ્ર તાલુકાના દર્દીઓ સારવાર માટે આવે છે. જ્યારે પીએમ માટે પણ આ બે દવાખાના ઉપર દારોમદાર રહેલી છે. નસવાડી તાલુકામાં ડોક્ટરો રજા ઉપર ગયા છે તે જગ્યા ઉપર જિલ્લાના બીજા તાલુકામાંથી ડોક્ટરોને નિમણૂક કરવી જોઈએ તે જરૂરી બન્યું છે.
એ ડૉક્ટરો અમારે ત્યાં બે છે, પણ હાલ એ લોકો બોન્ડ પર હતા એટલે એક્ઝામ માટે એ લોકો કંઈક જિલ્લામાંથી રજા લઈને બિનપગારી કે એવું કંઈક કહેતા હતા, એ લઈને એ લોકો એક્ઝામની તૈયારી માટે ગયા છે. એટલે હાલ લગભગ 2 મહિનાની આસપાસ થાય છે, 1.5-2 મહિના જેવું થાય છે.
કેટલા મહિના? દર્દીઓ આવે તો શું મુશ્કેલી પડે તમને?
દર્દીઓમાં કેવું છે, મોસ્ટ ઓફ જે દર્દીઓ આવે છે તો અહીંયા કોઈકને દવા જોઈતી હોય તો દવા તો અમારે ફાર્માસિસ્ટ કે સ્ટાફ નર્સ હોય એ આપી દે છે. લેબને રિલેટેડ લેબમાં જે કંઈ હોય રિપોર્ટ એ હું કરી દઉં છું. જ્યારે અમને લાગે છે કે પેશન્ટને કંઈક આગળ મોકલવા જેવું છે તો અમે પછી એમ લોકો સીએસસીમાં ગઢબોરિયાદ કાં તો નસવાડી સીએસસીમાં મોકલી દઈએ છીએ.
પ્રસૂતિવાળી મહિલાઓ તો શું કરો?
પ્રસૂતિ મહિલાઓનું અમે ટેસ્ટિંગ કરીએ છીએ. એમના જે એમએનવાય રિલેટેડ જે કંઈ ટેસ્ટ થતા હોય એ ટેસ્ટ અમે કરીએ છીએ. સ્ટાફ નર્સ એમનું જે કંઈ લેબરમાં જે હોય.
નહીં નહીં, પ્રસૂતિ માટે મહિલા આવે અત્યારે
હા, પ્રસૂતિ, હા, પ્રસૂતિનું જે છે ડિલિવરી ચાલુ છે મારે.
તમે કરાવો છો?
હા, ડિલિવરી ચાલુ, હા.
ડૉક્ટર વિના? ડૉક્ટર વિના કરાવો છો?
હા હા હા,
તો ડૉક્ટર વિના કરાવી શકાય?
પ્રસૂતિ ચાલુ છે. હા.
ડૉક્ટર વિના ડિલિવરી કરાવી શકાય?
હા, એ તો જે સ્ટાફ નર્સ છે એ કરે છે.
ડૉક્ટર અમારા રજા ઉપર છે મહિના દિવસથી.
તો કોણ હલાવે દવાખાનું? કોણ ચલાવે?
ડૉક્ટર છે નહીં.
તો તમે શું કરો પછી આવીને?
રિપોર્ટ કરવાના હોય એ રિપોર્ટ કરું.
તો ડૉક્ટર વિના કેવી રીતના રિપોર્ટ કરો?
ફિલ્ડમાંથી આવતું હોય, ફિલ્ડના જે કર્મચારીઓ કામ કરતા હોય એ લોકો લઈ આવે તો એનો રિપોર્ટ કરી દઉં.
કેટલા માસથી નથી ડૉક્ટર?
મહિનો દિવસ થઈ ગયો.
ડૉક્ટર જ નથી. કેટલા ગામના પેશન્ટ આવતા હતા અહીંયા સાહેબ?
દિવસના 10-15 જેવા આવી જાય.
પાછા જતા રહે ડૉક્ટર વિના?
પાછા જતા રહે.